બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજે બનાવી રહ્યા છીએ આપણે ફ્રૂટ સલાડ. તો મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો જોઈએ ફ્રૂટ સલાડની રેસીપી. ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે આ બે નંગ દાડમ લીધા છે, આ એક સફરજન અને આ બે કેળા છે. તો આપણે પેલા કેળાને કાપી લઈશું. આ રીતે આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે આને કેળાના. હવે આપણે આ સફરજનને પણ કાપી લઈશું. આને પણ આપણે નાના નાના ટુકડામાં કાપી લેવાનું છે આ રીતે. હવે આપણે આ દાડમને પણ આ રીતે દાણા કાઢી લઈશું. તો આપણે આ ફ્રૂટ રેડી કરી રાખ્યું છે. તો આપણે આ એક લીટર દૂધ લીધું છે. તો આપણે આ દૂધને પહેલાં ગરમ થવા મૂકીશું. હવે આપણે દૂધને ગરમ થવા દઈશું. તો આપણે આ મોટો એક ચમચા જેટલી આપણે ખાંડ લીધી છે. ખાંડ આપણે આપણા ટેસ્ટ પ્રમાણે લેવાની છે. જેટલું આપણને ગળ્યું ભાવતું હોય તે પ્રમાણમાં આપણે ખાંડ નાખીશું. તો હવે આપણે આ દૂધ જે ગરમ થવા રાખ્યું છે તેમાં આપણે આ રીતે ખાંડને એડ કરી દઈશું અને હલાવી લઈશું આપણે. અને આપણું દૂધ ગરમ થાય છે તે માટે આપણે આ રીતે હલાવતા રહેવાનું થોડી વાર માટે, અને જ્યાં સુધી આપણા દૂધનો ઉભરો આવે ત્યાં સુધી આપણે આ રીતે હલાવતા રહેવાનું છે અને એને ગરમ થવા દેવાનું છે. તો આપણે આ થોડું દૂધ લીધું છે, તેમાં આપણે જે આ ફ્રૂટ સલાડ બનાવવા માટેનો રેડી પાવડર મળે છે તે આપણે રાખ્યો છે. તેને આપણે એક ચમચી જેટલો આપણે આમાં ઓગાળી લઈશું. આ દૂધ આપણે ઠંડુ લેવાનું છે અને એક ચમચી જેટલો આપણે આમાં ઓગાળવાનો છે. આ દૂધ આપણે ગરમ કરવાનું નથી અને ગરમ દૂધમાં આપણે આ પાવડર ઓગાળવાનો નહીં અને ડાયરેક્ટ આપણે ગરમ દૂધ જે મૂક્યું છે તેમાં આ પાવડર નાખવાનો નહીં. આ રીતે આપણે ઠંડા દૂધમાં આને ઓગાળી લેવાનો, આ રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણા દૂધનો ઉફાળો આવવા માંડ્યો છે. આપણે આ રીતે હલાવી લઈશું પહેલાં અને આ રીતે આપણે હલાવતા જઈશું અને આપણે જે આ પાવડરને મિક્સ કરીને રાખ્યો છે તેને આ રીતે આપણે આમાં એડ કરી દેવાનો છે. આ રીતે એડ કરી અને આ રીતે આપણે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણા દૂધનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. હવે થોડી વાર રહેવા દઈશું એટલે આપણો ફ્રૂટ સલાડ સરસ ઘાટું થવા લાગે. તો આપણા દૂધનો કલર પણ એકદમ બદલાઈ ગયો છે અને સરસ ઘાટું બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને નીચે ઉતારી લઈશું અને આપણે આને નીચે ઉતારી અને ઠંડુ થવા દેવાનું છે. આ દૂધ આપણું એકદમ ગરમ છે બહુ, એટલે આપણે આને એકદમ ઠંડુ થવા માટે રાખી દઈશું. હવે આપણે આ જે ફ્રૂટ સલાડ માટે દૂધ બનાવ્યું એને રેડી રાખ્યું છે તે એકદમ ઠંડુ થઈ ગયું છે સરસ. અને આપણે આ દૂધને એકદમ ઠંડુ થવા દેવાનું. ગરમ હોય ત્યારે કોઈ ફ્રૂટ આમાં એડ કરવાના નથી. આપણે એમાં આ ફ્રૂટ એડ કરી દઈશું આ રીતે. આપણે બધા જ ફ્રૂટ આમાં એડ કરી દેવાના છે અને ફ્રૂટ આપણે આ જ્યારે દૂધ ઠંડુ થઈ જાય ત્યારે એડ કરવાના છે. અને હવે આપણે આ ઉપરથી દાડમ પણ એડ કરી દઈશું. અને જ્યારે આપણે ફ્રૂટ સલાડ ખાવાનો ટાઈમ હોય ત્યારે જ આપણે આને દાડમને કે દ્રાક્ષ કે એડ કરો ત્યારે આપણે આમાં એડ કરવાના. આ દાડમ કે દ્રાક્ષમાં ખટાશ હોય એટલે એ અગાઉથી આપણે આમાં મિક્સ કરીને રાખવાના નહીં. તો આપણો આ ફ્રૂટ સલાડ બનીને રેડી છે.